મયંકભાઈ, આજે વધુ એક વખત ગુજરાતના આંગણે ઉત્સવ છે, શપથ સમારોહ છે, શું કહેશો?
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આજે ગુજરાતની અંદર માનનીય મુખ્યમંત્રી પોતાના પ્રધાનમંડળનું નવી શપથવિધિ કરી દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે એ સંકલ્પ પૂરો કરવા માટે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં રાષ્ટ્રીય અધ્યક્ષ અને આરોગ્ય મંત્રી આદરણીય જેપી નડ્ડાજીની હાજરીમાં આજે આ શપથ ગ્રહણ સમારોહ યોજાઈ રહ્યો છે. શપથ ગ્રહણ સમારોહમાં કોને મંત્રી બનાવવા, કેબિનેટ બનાવવા, રાજ્યકક્ષાના બનાવવા, બધો જ અધિકાર માન્ય મુખ્યમંત્રીશ્રીનો હોય છે. એટલે એ પ્રમાણે માન્ય મુખ્યમંત્રીશ્રી નિર્ણય લઈ અને ગુજરાતના વિકાસમાં ડબલ એન્જિનની સરકાર કેવી રીતે કામ કરે એ માટે નિર્ણય લે છે. માન્ય પ્રધાનમંત્રી એવું કહે છે કે સમાજના બધા જ વર્ગોનો સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ ચાર મૂળ સ્તંભો પર માન્ય પ્રધાનમંત્રી કામ કરતા હોય ત્યારે આ ડબલ એન્જિનની સરકાર પણ એ પ્રકારે કામ પડે, દરેક વિસ્તારને, દરેક સમાજને પણ ન્યાય મળે એ પ્રકારનું ભારતીય જનતા પાર્ટી સંગઠન હોય કે સરકાર હોય, બધાને સાથે લઈ અને ગુજરાતનો સર્વાંગી વિકાસ થાય એ પ્રમાણેનો નિર્ણય લેતી હોય છે.